તો ભાવનગરના પાલીતાણામાં સિંહ પરિવારના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. એક જ જગ્યા પર એક સાથે ઓગણીસ સિંહ દેખાયા હતા. વન વિભાગના અધિકારીએ આ વીડિયો બનાવ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન એક સાથે ઓગણીસ સિંહો દેખાતા અચરજ પામી હતી. જે રીતે હાલ વરસાદી માહોલ જામ્યો છે, તો આ સિંહના દ્રશ્યો, એક સાથે ઓગણીસ સિંહના મસ્તી કરતા આ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, ઉનાળામાં ગરમીથી રાહત મળી રહી છે, તો આ સિંહ સિંહો પણ ઠંડા ઠંડકની મજા માણતા નજરે પડ્યા છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ચૂક્યા છે. નવનીત, સિંહ પરિવારના આ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે, કઈ જગ્યા પરના છે અને પેટ્રોલિંગ સમયના આ દ્રશ્યો હોવાનું સામે આવ્યું છે? જી નવનીત, તો આ અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ભાવનગરના પાલીતાણા પંથકમાં સિંહ પરિવારના આ દ્રશ્યો સામે આવ્યા છે. એક જ જગ્યા પર એક સાથે ઓગણીસ સિંહો દેખાયા હતા. વન વિભાગના અધિકારીએ આ વીડિયો બનાવ્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન એક સાથે ઓગણીસ સિંહો દેખાતા અચરજ. સમાચારો યથાવત રહેશે, રોકાઈશું એક વિરામ માટે.